માં શાંતિ કરણ જગ ભરણ અને ઘણા ઘણા ભવ ઘાત, પણ તુજ નહીં નમું આદિ નારાયણી, આ માડી વૈશ્વરૂપ વૈરાટ. શિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે પધારેલ તમામ અતિથિગણ, ગ્રામજનો તેમજ સર્વે કલાના ઉપાસકોને મારા વંદન. તે સાથે જય માતાજી, રામ રામ, મહાદેવ. મારી ચિંતા વિઘન વિનાશની અને કમલા કમલાસની સકત, પણ વિસરાઈ હતી હંસ વાહિની. એ માતા દુર્ગા દેહુ સુમત. મોગલમાં મારે ધીંગો ધણી અને મોગલ મોગલ માને બાપ, પણ સાજા તાજા સૌ સુખી. અરે રે આ તો મોગલ નો પ્રતાપ. ધરા જાતા ધરમ પલટતા અને ત્રીજા પડંતા જાવ, પણ જો નહીં જો નહીં તો ત્રણેય ટાણા મરણ રા. અરે રે એમાં કોણ રે રંક ને રાવ. કંધારણ મે જાય કે મત ઢૂંઢો મત ઢૂંઢો જોને કોઈ સાથ. એ એમાં એમાં તારા સાથી ત્રણ જણા, એ તારું હૈયું કટારીને હાથ. કામર જો કામાર જો, પણ જોને પીઠ ન દેજો લગાર, નહીતર મારી સયર મેળા બોલશે. અરે રે આ તો કાયર ઘરની નાર. રણસિંગા વાગે સુરા જાગે, કાયર ભાગે કામ પડે. ધગ ધગતી ધરતી ફોજુ ફરતી, વિનાશ કરતી તે ગવડે. મર્દોની હાકે મર્દોની હાકે ધ્રુજય ઢાકે, ધૂળ ફાકે તોય લડે. મેદાને મરવા અફસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે એને મરદ કસુંબલ રંગ ચડે એને મરદ કસુંબલ રંગ ચડે. ધગ ધગતી ધારા ફોજ ઉગારા, તોબ બહારા પોબારા, હાકે કળનારા શીશ ઉતારા, હાકે દેતા હોકારા.
જનની ના જાયા, જનની ના જાયા, કવિએ ગાયા. લાખો કજડે હે મેદાને મરવા, અફસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે અને મરદ કસુંબલ રંગ ચડે અને મરદ કસુંબલ રંગ ચડે. ભાવનગરના કવિ શ્રી પિંગળશી બાપુ લખે કે આ ત્યાગ અને બલિદાન જેના તેનાથી નથી થઈ શકતું. એટલે એણે એમાં છંદ કીધો છે કે પ્રોડા પાવાનો, ગુણ ગાવાનો, ખવરાવીને ખાવાનો, હે ઘોડે ચડવાનો, મુછતાવાનો, ખવરાવીને ખાવાનો, શુરવીરતાનું શુરવીરતાનું પ્રભુ કૃપાનો, વીર થવાનું મહારથી, હે વિતવા વરવાનું, રણ ચડવાનું, ના મરદોનું કામ નથી, ન્યા ના મરદોનું કામ નથી, ન્યા ના મરદોનું કામ નથી. અકબર પથ્થર અનેક ભૂપત કઈક ભેળા કર્યા, પણ હાથ ન આવે એક, અમારો પારસ રાણ પ્રતાપસિંહ. અકબર કને અનેક નમ નમ નિશ્રા નરપતિ, પણ અણનમ રહ્યો એક, અમારો પણદર રાણ પ્રતાપસિંહ. અકબર ઘોર અંધાર, એમાં ઉગાણા હિન્દુ અમર, પણ જાગે જગદા ધાર, અમારો પહોરે રાણ પ્રતાપસિંહ. સંવત પંદરસો છોતેરે માંડો યુદ્ધ મંડાણ, અને હલ્દી ઘાટી હિન્દ મેં રંગો મેવાડી રાણ. શ્રાવણની છઠની રાત ધીરા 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 મરફા વાગતા હતા, દ્રોસા વાગવા મંડાણા, યુદ્ધની તૈયારી થતી હતી. અરાવલીના પહાડમાં અંધારાની અંદર તળાવોની ગણતરી કરતો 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 જેમ હાવજને છેલ્લા શિકાર ઉપર જવાનું હોય એમ રાણા પ્રતાપ ધડક દઈને કહેતો હતો, અમર. પોતાના દીકરાને અવાજ કર્યો, પોતાના દીકરાને હાથ કર્યો, અમર. હા બાપજી, હા દાજી રાજ, હમરે પાસ કિતને રાજપૂત હુએ શા? આપણી પાસે કેટલા રાજપૂત છે કે ગિનનો પડે શા કે ગણવા પડશે? તો ગિન લો, તો ગણી લ્યો. મસાલસીને ઈશારત થઈ એટલે મસાલસીએ દોટ દીધી અને ધીમે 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 ગણતરી શરૂ થઈ અને રાત્રિના મળ્યા પ્રહોરો જાવા હો. ગણતરી શરૂ થઈ, એક બે પચીસ પચાસ હો પાંચસો હજાર બે હજાર પાંચ હજાર દસ હજાર. રાત્રિનો પહેલો પ્રહર, બીજો પ્રહર, ત્રીજો પ્રહર થયો એટલે મસાલસી આવી ગયો. મસાલસી આવીને અવાજ કર્યો, અંદાતા કે હા, બાવીસ હજાર વેસા કે આપણી પાસે બાવીસ હજાર રાજપૂત છે, સામે અકબરની સેનામાં તો કે એક લાખ, એક લાખ ઓર આપણે બાવીસ હજાર. રાણા પ્રતાપે હહતા હહતા કીધું કે હર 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 હર, ગરીબની ઝોપડીનો મુગરો ખીચવેસા. ગરીબની ઝૂંપડીમાં ખીચડીમાં મગ હોય એવું લાગે છે, કારણ કે ગરીબની ઝૂંપડીમાં ખીચડીમાં મગ બહુ ઓછા હોય, ચોખા વધારે હોય. કારણ કે મગ મોંઘા હોય ને, ચોખા મોંઘા ના હોય. એટલે આપણે મગ જેટલા નહીં ચોખા જેટલા છે. પણ કાંઈ વાંધો નહીં, હિસાબ ચૂકતે કરી દેવો છે આજે. કરો તૈયારી. છેલ્લી વાર રાણા પ્રતાપે હુકમ કર્યો, અમર सब રાજપૂતો કો કહી દો, जिनरे मन में कुछ બાત હો તો શાબાશ કર્યો. અમર બધાય રાજપૂતોને કહી દો, જેના મનમાં કાંઈ વાત હોય, પોતાના પત્ની, પોતાના પુત્ર, પોતાનો પરિવાર યાદ આવતો હોય તો જઈ શકે છે. હું રાણો પ્રતાપ એને છૂટ આપું છું. આને કહેવાય રાજા, આને કહેવાય રાજપૂત. આદિ સુધી યુદ્ધમાં હાચવાતા ખવડાવ્યું તું, આડા માથાઈ દીધા તા, પણ બાદવા ટાણે એમ કે છે જાવું હોય તો જઈ શકે છે. આ રાજા, આ રાજપૂત. सब રાજપૂતો કો કહી દો, જરે મન में કુછ બાત હો તો શા જાસ કર્યો. અસી ધાર ઉતરું વે માતૃ હિમે શયન કરવો વેસા. હવે મારે અસી ધાર ઉતરી જવું છે, માતૃભૂમિ માટે ખપી જવું છે. શા વટે છે કઈ પાછો નહીં આવેલો. હવે આ કેડેથી પાછું આવવાની વાટ નથી રાખવાની. મરવા માટે જે તૈયાર હોય એ જ આવજો. સાકરો ગ્લાસ પીરો, હવે છેલ્લે મારા વીર નસલો ગ્લાસ પી લેવો છે અને માતૃભૂમિ માટે ખપી જવું છે. તેથી બાવીસે બાવીસ હજાર રાજપૂતો એ એક અવાજે અને એક હાથે કીધું તું કે અંદાતા ખાઈ કહી અંદાતા શું કહો છો તમે? તમે એમ કહો છો કે અમારા મનમાં કાંઈ વાત હોય તો જઈ શકે છે કા? હમ સબ વીર નહીં વે, હમ કાયર લગતે હે? અમે બધા વીર નથી, અમે કાયર લાગવી છીએ તમને? રાણા પ્રતાપે કીધું કે હર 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 હર, મુખ કટે બોલે ને રાજપૂત નહીં વેસા, સભી વીર વે, સભી રાણા વે, મું મુખ સે મોટો નહીં વેસા. મેં ક્યારે કીધું કે રાણા નથી, રાજપૂત નથી, વીર નથી? બધાય વીર જ છો, બધાય રાણા જ છો. મું મુખ સે મોટો નહીં વેસા. મગ મગથી મોટો ના હોય, મગ બધા હરખા જ હોય, મુખ મુખ સે મોટો નહીં વેસા. તો કરો તૈયારી યુદ્ધ કે લીએ. અને ઈ આરાવલીની ગાળીઓની અંદર, ઈ આરાવલીના પહાડમાં રાજપૂતો તહેવાર થવા મંડાણા છે. બધા ફરક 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 રાણા પ્રતાપની થવા મંડાણી છે. ચેતક છે ઈ ઘોડા ડાબલા પછાડવા મંડાણો છે. ચેતક ધડડાટી કરીને એમ કહેતો તો, રાણા તું મારી પીઠ ઉપર બેઠો એટલે મારું જીવન સફળ થઈ ચૂકે છે.
અને બરાબર ધીરા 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 આરાવલીની ગાળીઓની કેડીઓમાંથી કેસરિયા સાફાવાળા રાજપૂતો ઉતરતા હતા. લાગતા હતા કેવા, અંધારામાં કેસરી સાફાની હાર દેખાણી. આવેલ અનાથ હોય, ઓરડો હોય, પરણાની પહેલી રાતે બાઈ પીની રાજન બેઠી હોય અને એમાંય ડાયરામાંથી ઊભો થઈને પુરુષ આવે અને કટ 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 પગથિયા ચડે અને બરાબર પુરુષ ઓરડાનું કમાડ ઉઘાડી ઓરડાની અંદર દાખલ થાય અને મર્યાદા વાળી જે બાઈ હોય એ આ બાજુ બેઠી હોય ને આ બાજુ ફરી જાય. આ બાજુ ફરતા જ માથેથી ઓઢણું ઉતરી જાય અને ઈ ઓઢણું હરખું કરવા જાય બાઈ પોતાના હાથે અને પોતે જે હેથો પીડ્યો હોય એમાં પોતાનો હાથ લાગી જાય ને ઊભી હિમતી માતા સુધી લાલ હેથો દેખાય. એ મારા વલીની ગાળીઓની કેડીઓમાંથી કેસરિયા સફાવાળા રાજપૂતોના આવા સાફા દેખાતા હતા. ધીરા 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 છે ઊન મંડા ઉતરવા. ધ્રોસા વાગે છે, રડી બિબાંગ થોમ, રડી બિબાંગ થોમ, રડી બિબાંગ થોમ. ધીંગાણાની ચોક વાગે છે, ધણ રોંગ તોંગ, ધણ રોંગ તોંગ, ધણ રોંગ તોંગ. એક બાજુ ચંબુ વાગે છે, તોક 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 ધીન તડીક ધીન તોક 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 ધીન તડીક ધીન તોક તોક તોક. અને એક બાજુ મળ્યો છે બુગીયો ઢોલ વાગવા મંડાણો કે ત્રીજું બાંગ ત્રિબાંગ ત્રીજું બાંગ ધીબાંગ ત્રીજું બાંગ ધીબાંગ. અને બરાબર રાજપૂતો ઉતરી રહ્યા છે અને આજ રાણા પ્રતાપ ચેતક માથે સવાર થયો છે. પણ આજ માત્ર રાણા પ્રતાપ જ નહીં, ચેતક માથે પૂરા ભારતનું ભાવિ સવાર થયું છે. ચેતક માથે પૂરા ભારતનો ભાર લઈને રાણા પ્રતાપ સવાર થયો છે કે નહબસ રાણો એકલો અને નહબસ ભાલો ખાગ, યુ પીઠ પર લે ચલો ભારત રોયો ભાર. અને રાણો પ્રતાપ ઈ સમંદર જેવડી સેના લઈને અકબર જ્યારે ભારતને ધમરોળતો હતો, બધાય રાજ્ય જીતતો આવતો હતો, બધાય રાજાને જીતતો આવતો હતો, ત્યારે એક મેવાડી રાણો જાગ્યો છે, એક યોદ્ધો જાગ્યો છે, ઈ મહારાણો પ્રતાપ. પણ એમ કહેવાય કે ઈ મહારાણા પ્રતાપની ભેગી મેવાડની કણ કણ જાગી ગઈ છે. જે જગ્યાએ કાંઈ જાગે, વીરતા જાગે, દાતાર દાતારી જાગે, શુરવીરતા જાગે, જગદંબા જાગે, ઈ ટીંબો કણ કણ જાગી જાય. એમાં જ રાણા પ્રતાપની ભેગી મેવાડની કણે કણ જાગી ગઈ છે અને વીરતામાં રંગાઈ ગઈ છે. એને વર્ણવતા અમારા અનુભા ગઢવી લખે કે જાયગો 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 મરદ મેવાડી મોભો જાયગો જાન મેવાડી જોધો જાયગો ઠાર મુચ્ચા થોભો જાયગો ચાલ લટાળો કે હરી જાયગો જોર જૂનો ટીંબો જાયગો નદી પહાડને ગુનો જાયગો લાખે ડોલા જાળો જાયગો ભાલો હાથ ભુજાળો જાયગો હલ્દી ગાઢું કારે રાણો ડુંગર નો ઘુમનારો રાણો એકલિંગ જીયુ ઉપાસક રાણો રણબંકો લડવૈયો રાણો મરદ મેવાડી મોભી રાણો હાક હઠીલો હાલો રાણો આપ કપાળો ઓપે રાણો કાફિર કેતા કોપે રાણો ખડકો હાથ મેવાડી ભાલો ઢીંગા બખ્તર કેડા ડાળો હાક ભીલોની ધ્રુજે હાલો પડ હિલોળે પત્તો હાલો તોય અડાવીડ ઊભો જાલો કે હરજેડો કાર કરાલો, ધાગડ ધાકર ફૂલે ભાલો, ઝુંઝારી હતા ઘેલો જાલો. જાગી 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 જાગી. એ મહારાણા પ્રતાપની તલવાર એટલે કે ભવાની દુશ્મનોના લોહી પીવા માટે તરસી છે, ભૂખી છે, એ પણ આ જાગી ગઈ છે કે જાગી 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 ભૂખી જાણ ભવાની જાગી, જોહર કુંડે રાખું જાગી, તેગ જોટાળી તીખી જાગી, વીજે આપ હોળાવા લાગી, ડુંગરીએ ચિંગારી જાગી, ઘોડાની ગમસાણો વાગે, બગડતા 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 ઘોડાની ગમસાણો વાગે, ડુંગરીએ સિંગારી જાડી, જણ સિંધુડા ભેરી જાગી, તરગાએ જેવી આશા તાગી. હલ્દી ઘાટી ટોપ હડેડે, ગગન અહાડો મેઘ ગડેડે, ખોબુ ડુંગર જાન ખડેડે, ધીંગા દ્રોસા દોલ ધડેડે, કડિયા બખ્તર તોપ કડેડે, કડડાડ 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 કટ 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 કટ, કડિયાની મીડી કહું તૂટવા, કડિયા બખ્તર તોપ કડેડે, જાણ હુતાસણ આગ જડેડે, સૂતા વીરો બાત છણેડે, ઘેગુર ઘોરતા મોત ઘડેડે. હર હલ હલ્દી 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 હલ્દી, હર હર નાદે ગાજે હલ્દી. ઈ હર હર ના નાથથી હલ્દી મળી છે ગાજવા. હર હર નાદે ગાજે હલ્દી, હૈડા બાદી સાજે હલ્દી, રણગે લોથ્યો રાણો હલ્દી, હરિયાદ્રક દેખાણો હલ્દી, જોધા પીઠી ચોળે હલ્દી, યોદ્ધા પીઠી ચોળે હલ્દી, ઘમસાણ લોય ગોળે હલ્દી, શમશીર શીરે તોળે હલ્દી, બરસી લોય બબોળે હલ્દી. રણભૂમિના રાજા રાણા પુરખો રાવણ બપ્પા રાણા, હળબા લોકેર હાયકો રાણા, રણબીજ બોયા કુંભા રાણા, ખડગદારતી સિંચા રાણા, રજપટ કહેતી હાયકા રાણા, કીર્તિ બીજ બોઈતે રાણા, જય હો જય હો પત્તા રાણા, જય હો જય હો પત્તા રાણા, જય હો જય હો પત્તા રાણા. આ બાજુથી રાણા પ્રતાપ અને બાવીસ હજાર રાજપૂતો, ઓલી બાજુથી એક લાખની અકબરની શાહી ફૌજ. અલ્લાહ અકબર નારાએ તકદી, અલ્લાહ અકબર નારાએ તકદી, મેદાને ફૌજ તૈયાર કી જાય. અને આજ હુરજ પણ ધીરા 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 ઉગવાની તૈયારી કરી રહ્યા છે, પણ આજ હુરજ આળા કરતા એવું લાગે છે. એટલે રણાદઈએ રાંદલે હુરજને પૂછ્યું કે દેવ, આજ આળા કરતા એવું લાગે છે, નકર તમારે ઉગવું અચૂક, ઉગાનું આળસ નહીં, પણ આજ મને આળા કરતા એવું લાગે છે. તેથી હુરજે કીધું તું કે આજ હિન્દુ અર્ક યુદ્ધ ચડી રહ્યો છે, આજ હિન્દુસ્તાનનો એક છરજ રણ મેદાનમાં ઉતરી રહ્યો છે, અને ઈ હુરજને કાંઈ થઈ જાય તો મારે અડધેથી પાછું વળવું પડે, એટલે ઈ પેલા તૈયારી કરું છું, જાવ કે ન જાવ?
પણ ઉગવું તો અચૂક, ઉગાવીને હાલા નહીં, ઉગવું તો પડે જ. સપ્તાહને છૂટો મૂકો, અરુણી રથને હાંકો. એ સૂરજનો જે સાત ઘોડાનો રથ છે, એક ચક્રીય રથ ત્યાંથી હાલતો થયો અને આ બાજુથી એક લાખની શાહી ફૌજ. અલ્લાહ અકબર, નારાય તકબીર, મેદાને જંગ શુરુ કિયા જાય. અસલામ અલૈકુમ મહેબૂબ સુબાની, અસલામ અલૈકુમ કુતબ રબ્બાની, અસલામ અલૈકુમ મહેદુદ જિલાની, યુદ્ધ શરૂ કિયા જાય. અને આ બાજુ રાણા પ્રતાપે ભક્ત ભૈરવીઓને યાદ કરી છે, ભેળિયા વાળીને યાદ કરી છે, એકલિંગજીને યાદ કર્યા છે. પ્રથમમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટા, ચતુર્થમ કુષ્માંડા, પંચમી સ્કંદ માતા, છઠ્ઠી કાત્યાયની, સાતમી કાલરાત્રિ, આઠમી મહાગૌરી, નવમી સિદ્ધિદાત્રી. હાય ભગવતી ભૈરવીઓ, આજ આવી જાય ખપ્પર ફરવાને માટે. અને બે બાજુથી શેડા ઈ હલ્દીની માલિપા ઈ હલ્દી ઘાટીને મેદાનમાં ઉતરી ગઈ છે. આ બાજુથી રાણો પ્રતાપ અને બાવીસ હજાર રાજપૂતો, ઓલી બાજુથી અકબરને એક લાખની શાહી ફૌજ. અને મારો મારો આવા જીકનો આવો જે બાબા બાકા જીકનો બાટકો બોલાવો છે કે હાથી વગરનું હુંડું, હુંડું વગરના હાથી, ધડ વગરના માથા, માથા વગરના ધડ. આવો જે મારો મારોનો બાકા જીકનો બાટકો બોલાનો છે કે જી લડા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વરવાને હાલ સાઈ મુગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એક તવીના કોકુના મંડાળ વાંડા, કોકુના મંડાળ મંડા રાજપૂતી ફૌજ માથે તોય લડા નર બંકા મહાદેવ નામદાર જંગમાં ઘેરીએ રાણા સંગે તારે ઝાલા રાણા માથે ધારી તાર તેદી રાખ્યા નિશાન રાણા ધરી તલવાર મહારાણા વારી કારીમાં હમેથી મુગલોની માથે ઝાલા બાણ પેલા લીધા ભીલું રાણા હલ્દી સંગ્રામ કાજે કરે બાર છૂટા બાણ જાણે મેઘના મંડાળ મચી હશે હાહાકાર હવા જોડી પડી તાલ લડવાને લેગા સુરા બાવીસે હજાર, લડવાને લેગા સુરા બાવીસે હજાર, લડવાને લેગા સુરા બાવીસે હજાર. ઈ બાવીસે બાવીસ હજાર રાજપૂતો લડવાને લેગા છે અને રાણાના હાથમાં બે જોટાની તલવાર છે. છડપ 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 બે બાજુ દહ દહના માથા વાટતી જાય છે. બાગડતા બાગડતા ચેતક જાય છે. ચેતકની માથે હાથીની હુંડ ટગાડેલી છે અને જાય છે ચેતક. અને ઓલી બાજુથી હાથીની માથે હોનાની અંબાડીમાં બેઠો બેઠો અકબરનો દીકરો સલીમ ખખડાટ હાય છે. રાજપૂતોના માથા કપાય એ જોઈને વિનોદમાં આનંદ કરે છે.
રાણાએ જોયું અને વિચાર કર્યો કે મારા ભાઈના, મારા યુવાનોના, મારા રાજપૂતોના માથા કપાય એ જોઈને સલીમ વિરોધમાં આનંદ કરે, હવે સલીમને ન રહેવા દઉં, એ ન રહેવા દઉં એવી જ તૈયારી કરી. તા બાજુથી બહેલોલ ખાન બોલ્યો, આતે હુએ કાફી હિન્દુ કુત્તે કો કાટતે રહો, હિન્દુ કુત્તે કો કાટતે રહો. એ અવાજ રાણા પ્રતાપના કાને પડ્યો. પણ ગાંડી ગીરદો કેરી જટાળો ઘ્યા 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 કરીને જટા ઝટકે એમ રાણાએ હામું જોયું. જાવું તું સલીમ માથે, પણ બહેલોલ ખાન બોલ્યો એટલે ચેતકની લગામને ખેંચીને કીધું, ચેતક, આય ચેતક, તારા ડાબલામાં હિન્દુ પદ પાતશાહી છે. ચેતક, તારા ડાબલામાં ભારતની દીકરીની આબરૂ છે. અને ચેતક મેડો ઢણે નાટી કરો, બાગડતા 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 ધમાપડ બાગડતા ધમાપડ બાગડતા બાગડતા આવ્યો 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 બગા જમ કરીને ચેતક આવ્યો. યાવારા અને પત્તા કો, ઈ દાવારા અને પત્તા કો, ઈ ઘાવારા અને પત્તા કો અને ઈ ઝાવારા અને પત્તા કો. એટલી વારમાં તો રાણાની હાંગડી આ હાથમાંથી આ હાથમાં આવી ગઈ, આ હાથમાં બરસી આવી ગઈ. પણ એ બરસીનો ઘા કર્યો તા તો બહલોલ ખાનનું માથું કાપી એટલે બરસી જ્યારે પાછી વળી ત્યારે બહલોલ ખાનના પેટમાંથી આફરામાંથી આંતરડા બહાર કાઢી નીકળી અને નીચે બાર દુને ચોવીસ અંગ રક્ષકે ભાલા ફરડ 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 કરતા ચેતકને પોરવી દીધા છે. પોતાના આંતરડા પોતાના ડાબલામાં આવવા મંડાણા છે. અને એ ચેતક આમ પાછો વળ્યો. ઈ એક હાથમાં રાણાની હાંગડી ફરડ, એક હાથમાં રાણાની બરસી. ઈ બરસી ફરતી હતી બારક બારક અને શાહી ફૌજ મેં ગોતી હતી તારક તારક. ત્યાં તો હોપો પડી ગયો, યુદ્ધ બંધ કિયા જાય. સેનાપતિ કો માર દિયા, સિપે સાલારે જંગ કો માર દિયા, યુદ્ધ બંધ કિયા જાય. અને એક હાથમાં રાણાની હાંગડી ફરણે, એક હાથમાં રાણાની બરસી. એમાં જે આંતરડા લબડતા હતા એ જોઈને હાથીની માથે લોખંડના પિંજરામાં કવિઓ બેઠા હતા. એમાં કવિવર ગંગ, કવિ ટોરમલ, દુરસાજી આડા, રહીમ ખાન ખાના. એમાં ટોરમલની રાડ ફાટી ગઈ. દુરસાજી પણ હા ખાય વેસા, દુરસાજી પણ શું છે? રાણાની બરસી કેસી લગે રે વેસા? રાણાની બરસી કેવી લાગે છે? હું બોલાય તું બોલો રે, હું કેમ કે તું કે છો? દુરસાજી આડે કીધું, હું બોલા રે, હું ચારણ વાસા, મારે કેવું છે, હું ચારણ છું, હું ગઢવી છું, હું કહીશ. કેસી લગે રે વેસા? પછી દુરસાજી આડા એક દોહો કીધો કે બાહિરાણ પ્રતાપરી બરસી લચપચા, નાગણ જાણે નિહિરી અને મુહ ભરિયા બચ્ચા. નાગણી પોતાના બચલાને લઈ લોસવાળ મૂળમાંથી બહાર નીકળે એમ રાણાની બરસી બહલોલ ખાનના પેટમાંથી આફરામાંથી આંતરડા બહાર કાઢી નીકળી છે.
ઈ આવારાન પત્તાકો, ઈ દાવારાન પત્તાકો, ઈ ઘાવારાન પત્તાકો અને ઝાવારાન પત્તાકો. જે માણસ બહારથી ભાંગેલો હોય એને દવા કરી, ઓહળિયા કરી હાજો કરી શકાય, પણ જે માણસ અંદરથી ભાંગેલો હોય એની કોઈ દવા નથી, એના કોઈ ઓહળિયા નથી. પણ જો સમજણ હોય તો આવા વીરની વીર ગાથા, આવા સંતની સંત ગાથા, આવા દાતારની દાતાર ગાથા સાંભળી જાય, એમાંથી જો એક શબ્દ લાગી જાય તો માણસ ઊભો થાય એટલું જ નહીં, પણ માણસનું આખું જીવન પરિવર્તન થઈ જાય. એટલે જ તો કવિએ કીધું છે કે જનની જણ તો ભક્ત ભક્ત જણજે, કા દાતાર કા તો સૂર, નહીતર રેંજેમાં વાંજણી મતરે ગુમાવીશ તારું નૂર. માં જનની જન્મ દે તો ભક્તને દેજે, કા દાતારને દેજે, કા તો સુરવીરને દેજે. આવા માય કાંગલાને જન્મ દેતી નહીં, જેના ઓહોર નબળા હોય, જેના વેન નબળા હોય, પોતે આગળ આવે ને બીજાને આગળ આવવા દે નહીં. આવા માય કાંગલાને જન્મ દઈને તારું નૂર ન ગમાવતી માં. જનની જણ તો ભક્ત જણજે, કા દાતાર કા તો સૂર, નહીતર રેજે માં વાંજણી મતરે ગુમાવીશ નૂર. જય માતાજી, મહાદેવ. તમે મને શાંતિપૂર્વક સાંભળ્યો તે બદલ આપ સૌનો આભાર.
જોરદાર તાળીઓ સાથે વધાવી લઈએ. એકવાર હાથ ઊંચા કરીને તાળી પડવી જોઈએ. વાહ વાહ વાહ. એટલા માટે વાહ ભાઈ વાહ, સ્ટેન્ડિંગ ઓવેશન આપે છે વડીલો. વાહ, જોરદાર તાળીઓથી, જોરદાર તાળીઓ સાથે એક વખત આપણા વિસ્તારનું, પરગણાનું અને સૌરાષ્ટ્રનું બાળ કલાકાર તરીકે.